વસુતમ વસુતમ દેવમ કંસ ચાણૂર મર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણ વંદે જગદગુરુ. મિત્રો, નિર્માણ પલ્સ કાર્યક્રમ આજે આવી પહોંચ્યો છે મણિનગર વિસ્તારમાં આવેલ શિલ્પાબેનના ઘરે. શિલ્પાબેન છેલ્લા નવ વર્ષથી ભગવાનના ખૂબ સુંદર મજાના કલાત્મક હિંડોળા પોતાના ઘરે ભરે છે અને તેમના સાસુએ તેમને પચાસ વર્ષથી આ ભગવાનની સેવા આપી છે. તો ખૂબ સુંદર મજાનો અહીંયા લાલજી બિરાજમાન થાય છે. એવું કહેવાય છે કે જ્યારે તમે પ્રભુમય બનો છો તો આપોઆપ તમને ભગવાન સહાનુભાવ સતત જતાવે છે. તો ચાલો મારી સાથે સાથે મળીને આજે શિલ્પાબેનના ઘરે કલાત્મક હિંડોળાના દર્શન કરીએ.
હાર જોઈ વૈષ્ણવના હૈયા ફૂલે, હારે જોઈ વૈષ્ણવના હૈયા ફૂલે.
હાર ઝૂલે ઝૂલે શ્રીનાથજી ઝૂલે,
હારે ઝૂલે ઝૂલે શ્રીનાથજી ઝૂલે.
હાર સોનાનો હિંડોળો બનાવ્યો,
હાર સોનાનો હિંડોળો બનાવ્યો,
હાર સોનાનો હિંડોળો બનાવ્યો,
હાર સોનાનો હિંડોળો બનાવ્યો. હારે તેમાં હીરા માણેક મઢ્યા, શ્રીનાથજી ઝૂલે. હારે તેમાં હીરા માણેક મઢ્યા, શ્રીનાથજી ઝૂલે.
હાર જાય જુઈનો હિંડોળો બનાવ્યો,
હાર જાય જુઈનો હિંડોળો બનાવ્યો,
હાર જાય જુઈનો હિંડોળો બનાવ્યો,
હાર જાય જુઈનો હિંડોળો બનાવ્યો. હારે તેમાં ગુલાબને મોગરો ભર્યા, શ્રીનાથજી ઝૂલે. હારે તેમાં ગુલાબને મોગરો ભર્યા, શ્રીનાથજી ઝૂલે.
હારે ઝૂલે ઝૂલે શ્રીનાથજી ઝૂલે,
હારે ઝૂલે ઝૂલે શ્રીનાથજી ઝૂલે.
હાર શાક પાનનો હિંડોળો બનાવ્યો,
હાર શાક પાનનો હિંડોળો બનાવ્યો,
હાર શાક પાનનો હિંડોળો બનાવ્યો,
હાર શાક પાનનો હિંડોળો બનાવ્યો. હારે તેમાં ગુવારને કાકડી સોહે.
નિર્માણ પલ્સમાં આજે આપણે આવ્યા છે શિલ્પાબેનના ઘરે અને શિલ્પાબેન ઘણા વર્ષોથી ખૂબ સુંદર મજાના કલાત્મક હિંડોળા પોતાના ઘરે ભગવાનને ખૂબ વહાલથી અને હરખેથી ઝુલાવે છે અને ખૂબ સુંદર મજાના હિંડોળા તેઓ ભરે છે અને તેમના ભગવાનને ખૂબ સુંદર રીતે તૈયાર કરે છે. તો શિલ્પાબેન, પહેલાં તો જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
અને શિલ્પાબેન, કેટલા વર્ષોથી ભગવાનના હિંડોળા તમે ઘરે ભરો છો?
મારે નવ વર્ષ થઈ ગયા છે. હું નવ વર્ષથી લાલજીના હિંડોળા કરું છું અને આ પર્વ એક મહિનાનો હોય છે.
શ્રાવણ બીજ, અષાઢ બીજથી કે શ્રાવણ બીજ સુધી આ હિંડોળા ચાલે છે અને એમાં ખૂબ આનંદ અને ઉત્સવ હોય છે. એક મહિનો તો જાણે ભગવાન જોડે એટલું આત્મીયતાથી સંબંધ બંધાય છે એનો તો, અને એટલો બધો સંબંધ બંધાય છે કે ઘરમાં એક એક ચાર કલાકના હિંડોળા હું કરું છું ને ત્યારે મને નહીં બાળક નહીં મારા મિસ્ટર કશું જ યાદ નથી આવતું કે હું બસ હું અને મારો લાલો એમ. અને જ્યારે એના હું એના ગાન, એના પ્રભુના ગાન, પછી એના સુંદર એના વસ્ત્ર, એનો શણગાર એનો હું કરું છું ને ત્યારે એટલું બધું મને આનંદ થાય છે ને કે એક નાનું બાળક સ્વરૂપથી એને હું શણગાર જ્યારે એને સજાવું છું ને અને જ્યારે પારણામાં મૂકું છું ને ત્યારે મને આંખમાં ખરેખર એટલા ઝરઝરી આવી જાય છે ને કે આ પ્રભુ જોડે એટલી નજીકથી હું એની જોડે સંબંધ બંધાઈ ગયો છે અને મારો, એટલે એટલો પ્રેમ અને ઉત્સાહથી હું આ હિંડોળા કરું છું. હું હમ
ખૂબ સરસ કે પ્રેમ અને ઉત્સાહથી હિંડોળા કરે છે ને નવ વર્ષથી આ હિંડોળા ભગવાનના ઘરે અહીંયા બનાવવામાં આવે છે અને વિવિધ પ્રકારના કલાત્મક હિંડોળા હોય છે અને આજે મોરપંખના હિંડોળા છે. તો પહેલાં તો તમે એવું કહો કે મોરપંખ જે છે એ તમને કેટલો પ્રિય છે? ભગવાનને તો પ્રિય છે, પણ શિલ્પાબેનને કેટલો પ્રિય છે?
અરે મને તો બહુ પ્રિય છે કે કારણ કે મોરપંખની અંદર જ જુઓ મેં રાધે રાધે લખ્યું છે, મારું ફેવરેટ રાધા રાની છે, એટલે રાધા રાનીને મોર બહુ પ્રિય હતો અને કૃષ્ણને એટલે માખે માથે મોરપંખ ધારણ કરે છે.
હા.
અને આની કથા તો રામાયણમાં રામ ભગવાનની પણ છે કે જ્યારે સીતા માતાને પાણીની તરસ વનમાં લાગે છે ત્યારે રામ ભગવાન જ્યારે પાણી શોધતા શોધતા જે પાણી કશે જળાશય દેખાતું નથી ત્યારે એક મોર ઉડીને આવે છે અને એ મોર બસ રામ ભગવાનને લઈ જાય છે કે ભાઈ તમને હું જળાશય બતાવું છું ક્યાં છે એમ.
હમ હમ હમ
એટલે રસ્તો ના ભૂલી જાય એટલા માટે મોર એના પાંખો એકે એક એક ધરતી ઉપર ખેરવી દે છે અને રામ ભગવાન એના દ્વારા દ્વારા જાય છે.
ખેરવી દે છે.
જ્યારે મોર એ ત્યાં મરણતોડ થઈ જાય છે, સીતા માતાને ત્યાં પાણી જળાશયમાં પીવડાવે છે અને પછી રામ ભગવાન એમને વરદાન આપે છે કે આ તારું આજે તે મારી પાછળ ત્યાગ કર્યો છે એ હું નિષ્ફળ નહીં જવા દઉં, હું મારા દ્વાપર યુગમાં કૃષ્ણ જન્મ લઈશ ત્યારે હું એ મોરપંખ મારા મુંગટ ઉપર હું ધારણ કરીશ અને એ મારા માટે એ સૌથી પ્રિય છે. કારણ કે મોરપંખની અંદર કોઈ વિકાર હોતો નથી, એ બહુ જ વિકાર, કામ, ક્રોધ, લોભ, મોહ હોતો નથી અને કૃષ્ણ ભગવાન પણ એ વિકાર મુક્ત છે, એનામાં પણ કોઈ વિકાર નથી. એટલા માટે આ મોરપંખ એ મોરપંખ ધારણ કરે છે અને એનું મહત્ત્વ તો અતિ ઘણું વધારે છે. એટલે હું આટલું જાણું છું એટલું હું કહું છું.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. હું જ્યારે દસ વર્ષની હતી ત્યારથી મારું મન એમાં લાગેલું છે.
અચ્છા, તમે શિલ્પાબેનના સાસુ છો અને તમે ભક્તિ કરતા હતા ઠાકોરજીની, અને ત્યારબાદ ઘરમાં જે વહુ છે તેમને તમે આ ભક્તિ અને સેવા આપી છે. તો ગંગા સતી અને જે પાનબાઈ છે તેની પણ એક વાત છે કે જીવનમાં સાસુમાં જે છે એ ભક્તિ કરે છે અને પોતાની જે પુત્રવધુ છે તેને ભક્તિ આપે છે, તેના કારણે તેઓ અનેક ભવ પાર કરે છે. તો અહીંયા એક સરસ મજાની વાત છે કે સાસુમાં જે છે પોતાની પુત્રવધુને ભક્તિ આપે છે. તો બા, તમે જ્યારે ભગવાનનું નામ સ્મરણ કરો તો ઘરમાં કેવું વાતાવરણ રહે છે?
હું દસ જ વર્ષની હતી. અમે પંચાળ છે, વૈષ્ણવ નથી, પણ મારી એક ફ્રેન્ડ હતી ને, તો એ વૈષ્ણવ હતી.
હા. હમ.
અમારે વૈષ્ણવ પાઠશાળા ચાલે, તો ત્યાં આગળ કૃષ્ણ વિશે અમને શીખવે, જ્ઞાન આપે.
હા. હા.
તો ત્યાં એક્ઝામ લેવાતી હતી, એમાં મારો પહેલો નંબર આવતો.
અરે વાહ. હા, એ ટાઈમ પર.
એ ટાઈમમાં, આ વાત હું પાસઠ વર્ષ પહેલાંની કહું છું.
હમ હમ હમ.
તો પછી મારા પિયરમાં કે સાસરીમાં કોઈ કૃષ્ણમાં સમજતું જ નથી, પણ એને જ મને પ્રેરણા કરી છે.
હા હા.
અને હું કોઈ સેવા નથી કરતી, ફક્ત માનસિક સેવા.
હા, ભક્તિના પણ ઘણા બધા પ્રકાર છે. તમે માનસિક સેવા પૂજા પણ કરી શકો છો. માનસિક એટલે કે કે તમે તમારી આત્માથી ભગવાનનું સ્મરણ કરો, આપોઆપ ભગવાન તમને સહાય કરશે, સહાનુભાવ જતાવશે. તો બા, આટલા વર્ષની ભક્તિ છે તો જીવનમાં અત્યારે આનંદ કેટલો છે?
ખૂબ જ. મેં જે નથી માગ્યું એના કરતાં ઘણું બધું આપી દીધું છે.
હમ.
મેં માગ્યું જ નથી. એને એટલું કહું છું કે તને ખબર છે કે મારે શું જરૂર છે, એના કરતાં પણ એને ઘણું બધું આપી દીધું છે.
હમ હમ. ખૂબ સરસ. તો મિત્રો, જીવનમાં ભગવાનની આગળ આપણે બધા જઈએ છીએ, મંદિરોમાં જઈએ છીએ, પૂજાપાઠ કરીએ છીએ, પરંતુ આપણી માંગણીઓ સર્વોત્તમ હોય છે કે મને આ આપો અને મને તે આપો. આપણે ભૌતિક સુખ માગીએ છીએ. ભૌતિક સુખ જે છે એ ક્ષણિક છે, પરંતુ આત્મીય સુખ જે છે એ ખૂબ પરલૌકિક છે. તો ભગવાનને ખબર જ છે, એવી ઉર્જાને ખબર જ છે કે તમારી જરૂરિયાત શું છે. જ્યારે તમે નિર્મળ બનશો, ભક્તિ કરશો, આપોઆપ ભગવાન તમારી જરૂરિયાતને પૂર્ણ કરશે. અને બા જે છે તેમની આ ભક્તિ છે અત્યારે દીપી રહી છે અને ઘર પરિવારમાં અહીંયા ખૂબ સુખ અને શાંતિથી તેઓ જીવન વ્યતીત કરી રહ્યા છે. તો મિત્રો, તમારા ઘરના જો વડીલ હોય અને ભક્તિ પૂજાપાઠ કરતા હોય તો તેમની સાથે પાંચ મિનિટ બેસો અને તેઓ શું વિચારે છે, શું વાત છે તેમના જીવનની, તે પણ તમે જાણો. આપોઆપ તમારી ભક્તિ દીપી ઉઠશે. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
શું નામ છે આપનું?
સંગીતા.
સંગીતાબેન, તમે શિલ્પાબેનના ઘરે આવો છો અને ભગવાનને, લાલજીને અહીંયા ખૂબ વહાલથી ઝુલાવો છો, તો પહેલાં તો એ જણાવો કે અહીંયા હિંડોળામાં કેટલો આનંદ કરો છો?
બહુ જ સખત. હું પોતે પુષ્ટિ માર્ગીય વૈષ્ણવ જ છું અને બ્રહ્મ સંબંધ લીધેલા જ છે.
હમ.
એટલે હિંડોળાનું મહત્ત્વ તો મને લગભગ હું છ વર્ષની હતી ત્યારથી જ ખબર છે.
હમ હમ.
મારા મમ્મીના ઘરે બી પુષ્ટાયેલા ઠાકોરજી છે, એટલે અમે પોતે મંદિરમાં હિંડોળા ભરવા જતા જ હતા.
હમ.
એટલે હિંડોળા શું વસ્તુ છે, એનો ભાવ શું છે, એ બધું લગભગ અમારી ગળથુથીમાં જ છે એવું કહીએ તો બી ચાલે.
હમ હમ. હમ.
હિંડોળામાં જે નીચે ઝાલર હોય છે એ ઠાકોરજીના ચણિયાચોળીનો ભાવ હોય છે.
હા.
ચાર જે થાંભલા હોય છે સાઈડમાં એ ઠાકોરજીના સખા હોય છે, અને જે શ્રીજીની બાજુમાં બે તકિયા હોય છે એ ઠાકોરજીના હસ્ત હોય છે.
હમ. હા.
એટલે ઠાકોરજી તો ખરેખર એટલા આનંદમય હોય અને જોડે અમે બી એટલા આનંદમાં હોઈએ છીએ.
હમ.
અને ઘણાને કેવું કે ઠાકોરજી અલગ અલગ પ્રકારથી પુષ્ટાયેલા હોય છે.
હા.
ઘણાને રાજભોગની સેવા હોય, ઘણાને મિશ્રીભોગની સેવા હોય છે, ઘણાને દૂધઘરની સેવા હોય છે.
હમ.
એટલે રાજભોગમાં કે એવું કે તમે મીઠું નાખેલી વસ્તુ હોય, દાળ ભાત શાક રોટલી કે તમે જે કંઈ બનાવો એ બધું જ ધરવાનું હોય.
હમ. હમ. જય શ્રી કૃષ્ણ દાદા.
જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ.
શું નામ છે આપનું?
રમેશભાઈ પંચાલ.
અને દાદા, તમારી ઉંમર કેટલી છે?
એક્યાસી.
એક્યાસી વર્ષ છે. અને દાદા, આ ઉંમરે ભક્તિ કરો છો તો જીવન કેવું જઈ રહ્યું છે પેલા એ જણાવો.
ચોક્કસ. જીવન તો ખૂબ સારું જઈ રહ્યું છે, પણ પહેલાં અમારી સ્થિતિ બરાબર નહોતી.
હા.
ભક્તિની વાત હું કરું તો હું પહેલાં મેઘાણીનગર રહેતો હતો. ચાર ભાઈઓમાં હું મોટો અને સૌથી બધા બધાને મહેનત કરીને આગળ લાવ્યો.
હમ. હમ.
અમારે લગભગ ચાલીસથી પિસ્તાલીસ જન્માષ્ટમી ઉજવાઈ, જેમાં હું મેઇન, બધાને તૈયાર કરનાર હું, અને કૃષ્ણને ઝુલાવતા હતા.
હા. હા. હમ.
અને સોસાયટીના ખાંચામાંથી અને આજુબાજુની સોસાયટીમાંથી બધા દર્શન કરવા આવતા હતા.
હા.
એટલો રસ, કોઈ વસ્તુ એવી નથી, બધી ટેલેન્ટ મારામાં છે અને હું સંગીત પણ જાણું છું અને સારી રીતે અત્યારે સિનિયર સિટીઝનની અંદર કામ કરી રહ્યો છું.
હા. શું વાત છે! એક્ટિવ છો તમે?
હા, સિનિયર સિટીઝન ગ્રુપ છે અમારું અહીંયા ઓમકારેશ્વર મંદિર છે ત્યાં આગળ, ત્યાં આગળ અઢીસો છે.
હમ. હમ.
અને બીજું સિનિયર સિટીઝન જે ચાલે છે એ કૈલાસવન ગાર્ડન, ગોળનો કૂવો, મણિનગર, ત્યાં આગળ અમારે પિસ્તાલીસ જણા છે.
ખૂબ સરસ.
દરરોજ અમે ત્યાં સત્સંગ કરીએ છીએ.
વાહ ભાઈ, તો દાદા ખૂબ એક્ટિવ છે, એક્યાસી વર્ષના છે. તો દાદા, યુવા અવસ્થામાં ભક્તિ કરવી જોઈએ કે પછી વૃદ્ધ અવસ્થામાં ભક્તિ કરવી જોઈએ?
એકચ્યુઅલી દરેકના મન ઉપર આધાર રાખે છે. કોઈને ભક્તિ ગમતી હોય, કોઈને ના ગમતી હોય, કોઈક અહીંયા દોરી હલાઈને જતું રહે, પણ થોડુંક શું છે એને યાદ કરીને મનથી યાદ કરે તો ભગવાન ચોક્કસ મદદ કરે અને એને આગળ લાવવા કોશિશ કરે.
હા. હા. હા.
ભગવાન છે ને ભાવનો ભૂખ્યો છે, હૃદયનો ભૂખ્યો છે.
હમ. હમ.
નીતિ સારી હોવી જોઈએ, ભાવ સારો હોવો જોઈએ, મન સારું હોવું જોઈએ, તો દરેક વ્યક્તિ આ બધું રાખે તો એ આગળ જાય અને એનું કામ સફળ થાય.
હમ. દાદા, તમારા એક્યાસી વર્ષ છે અને તમે આટલા બધા એક્ટિવ છો, પ્રભુ સ્મરણ કરો છો, પ્લસ બધા સિનિયર સિટીઝન સાથે મળીને જીવનનો આનંદ લઈ રહ્યા છો. તો એવા ઘણા સિનિયર સિટીઝન છે કે એકલવાયુ જીવન જીવે છે, ક્યાંક નિરાશ થઈ ગયા છે, તો તમારા જીવનમાંથી તમે શું કહેવા માગશો?
જે લોકો એકલા પડી ગયા છે, હું ગઈકાલે જ છે ને વડોદરા જઈને આવ્યો. મારા શાળાની વાઈફ જે પાંચ મહિના થયા પૂરા એ ગુજરી ગયા, એકલા પડી ગયા છે અને વારંવાર રડવું આવી જાય છે એમને.
હમ. હમ. હમ.
એકચ્યુઅલી એ જ્યારે રાતે ઊંઘી જાય છે ને ત્યારે હું પણ એમની જોડે ઊંઘી ગયો હતો. તો શું થયું કે એ પોતાને ઊંઘ ના આવે, યાદ આવે એટલે પછી શું છે કે મોબાઈલ લઈને બેસી જાય છે.
હમ. હમ.
પહેલાં મોબાઈલ નહોતા ત્યારે એ વાંચતા હતા, એટલે ટૂંકમાં એકલું જીવન, એકલ એકલવાયું જીવન જ્યારે થઈ જાય, બેમાંથી એક ના હોય ને ત્યારે એટલી બધી તકલીફ પડે છે કે એની કોઈ સીમા નહીં.
હમ
પણ મન મજબૂત રાખવું પડે, એ તો રાખવું જ પડે, કોઈ સવાલ નથી.
હમ
પણ એ મજબૂત રાખે તો જ કામ આખું જીવન સારું જાય.
હમ
અને ઘરના સંતાનોએ, કુટુંબીજનોએ, સગાવાલાઓએ બધાએ સહકાર આપવો પડે, તો જ એને થોડું હિંમત આવે, પાવર આવે, તો જ કામ થાય, નકર ના થાય.
હા. તો દાદા આપણને કહી રહ્યા છે કે જ્યારે એકલવાયું જીવન બને છે, અમુક ઉંમરના પડાવ પછી જ જીવનસાથી જે છે તેનાથી છૂટું પડવાનું થાય છે, ત્યારે એ સમયે હિંમત રાખવાની જરૂર છે, વાંચનની જરૂર છે, પરિવારના સપોર્ટની જરૂર છે. તો તમારા ઘરની અંદર જો વડીલ હોય ને એવી પરિસ્થિતિ સર્જાય તો તમે તેના ખભે ખભો રાખો, તમે તેમને આનંદ કરાવો, તમે તેમને હિંમત આપો, તો તેમનું આગળનું જીવન જે છે એ ખૂબ સારું જશે. અને દાદા તેમના જીવનમાંથી આપણને આ મેસેજ આપી રહ્યા છે કે ઉંમરના કોઈ પણ પડાવમાં જિંદગીને ખૂબ સારી રીતે જીવવી જોઈએ.
હું શિલ્પાબેનનો બહુ આભાર માનું છું અને એમની એમના જે બહેનો છે એમનો પણ આભાર માનું છું. કેમ કે સખત મહેનત કરે છે. છેલ્લા સાત આઠ મહિનાથી કે સાત આઠ વર્ષથી હું છે ને આ બધા મન હિંડોળા જોઉં છું.
હિંડોળા.
હિંડોળા એટલા સરસ બનાવે છે, પાંચ છ કલાકની મહેનત છે. એમની સાથે બહેનો હોય, ગમે તે હોય, પણ એમનું ગાઈડલાઇન હોય તો જ આ બધા હિંડોળા સારી સારી રીતે થાય. અને દરેક જગ્યાએ વિશ્વની અંદર આજે કૃષ્ણના જે હિંડોળા થાય છે, બે દિવસ બાકી છે, હું ઘેર પૂછીને આવ્યો, કેમ કે થોડુંક પૂછવું પડે તારે બધું, નહીં કે ગડબડ થઈ જાય.
હા.
એટલે એટલે શું છે કે મને કહ્યું કે આવી રીતે બે દિવસ બાકી છે અને અત્યાર સુધીના જેટલા હિંડોળા છે એમાં હમણાં રૂનું રૂ હિમાલયનું આખું મોકલ્યું મોકલ્યું બહુ મહેનત કરી એમાં કરી, કેવી રીતે રૂને ગોઠવવું, હિમાલય કઈ રીતે તૈયાર કરવો, કેવી રીતે બનાવવું, બહુ સરસ, એક્સ્ટ્રા ઓર્ડિનરી.
હા, ભોળાનાથ બનાવે.
ખૂબ ખૂબ આભાર માનું છું એમનો.
તો દાદા અહીંયા ઘણા સિનિયર સિટીઝન છે કે જે આસપાસના વિસ્તારોમાં રહે છે કે દૂર પણ રહે છે, કે તેઓ સ્પેશિયલ અહીંયા શિલ્પાબેનના ઘરે ભગવાનના દર્શન કરવા માટે આવે છે. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
શું નામ છે આપનું?
મારું નામ પન્ના છે.
અને પન્નાબેન, પહેલાં તો એવું કહો કે હિંડોળાના દર્શન કરો અહીંયા શિલ્પાબેનના ઘરે, અને આજે તમે ખૂબ સરસ રીતે દર્શન કરી રહ્યા હતા, ભગવાનના ઓવાણા લઈ રહ્યા હતા, તો ભગવાનના ઓવાણા એટલે કે નજર કેવી રીતે ઉતારો છો તમે?
અને હા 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 હા. નજર ભગવાનની આખી એમને આમ કરીને આમ એમના ત્રણ ચાર આ ફેરે ફેરવીને પછી આમ આપણે ફોડવાના, પછી ભગવાનની નજર ઉતરે.
વાહ રે વાહ!
હા
એટલે શિલ્પાબેન, જે પન્નાબેન છે એ શિલ્પાબેનના જે ઠાકોરજી છે એની નજર રોજ ઉતારીને તેઓ દર્શન કરી રહ્યા છે. તો અનેક ભક્તો છે કે તે પોતાના જે ભગવાન છે તેની નજર રોજ ઉતારે છે, ભગવાનને કાળું ટીડકું પણ કરે છે કે ભગવાનને ક્યાંક એટલો સુંદર શણગાર કર્યો હોય તો નજર ન લાગી જાય. તો પહેલાં તો અહીંયા તમે દર્શન કર્યા, આનંદ કરો છો, તો આ હિંડોળાનો પર્વ જે છે એ તમારો કેવો જાય છે?
હા હા. મારો તો સરસ જાય. મારા ઘરે પણ હું કરું છું.
હમ.
મારા ઘરે પણ હું હિંડોળા કરું છું, પણ હું નાના કરું છું.
હા.
આમના ઘરે મોટા હોય છે અને હું દર સાલ એમના ઘરે દર્શન કરવા દરરોજ જ આવું છું. અને મને કૃષ્ણ ખૂબ જ પ્રિય છે. એમની પ્રેમ ભક્તિ મને ખૂબ જ ગમે છે.
વાહ રે વાહ!
અને એમની પ્રેમ ભક્તિની અંદર તો આપણે ઓતપ્રોત થઈ જઈએ એટલે રાગ, દ્વેષ, ઈર્ષા બધું જ ભૂલી જવાય છે.
કૃષ્ણ તમને ખૂબ. હમ.
અને એનામય તન્મય રહીએ છીએ તો એ સતત આપણી સાથે રહે છે.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
શું નામ છે આપનું?
પ્રેયર.
પ્રેયર, પ્રાર્થના.
પ્રાર્થના.
વાહ, શું વાત છે! પ્રાર્થના જીવનમાં ખૂબ જરૂરી છે કે સતત તમે ભગવાનને પ્રાર્થના કરતા રહો તો ભગવાન તમારી વાત સાંભળે જ છે. અને નામ પણ ખૂબ સરસ છે તમારું. અને ભગવાનના શરણે આવો છો, હિંડોળા ભરવામાં મદદરૂપ થાવ છો, હિંડોળા ભરો છો, તો જ્યારે હિંડોળા ભરો તો મનમાં શું વિચાર આવતો હોય છે?
બસ હિંડોળા અ ભરીએ ને જ્યારે ત્યારે બસ એક જ કૃષ્ણ ભજન, કૃષ્ણ ભક્તિ જ આમ મગજમાં દોડતી હોય કે મસ્ત આપણે અમે હિંડોળા ભરતા જઈએ અને સાઈડમાં મોબાઈલમાં મસ્ત કૃષ્ણ ભજન ચાલતું હોય અને અમે બધા જ સાથે ભેગા થઈને કૃષ્ણ ભજન ગાતા હોઈએ અને ત્યારે મસ્ત હિંડોળા ભરતા હોઈએ ને ક્યારે આખો હિંડોળો મસ્ત સજાઈ જાય, તૈયાર થઈ જાય ને એની કંઈ ખબર જ નથી પડતી ને એકદમ સરળતાથી હિંડોળો ખતમ થઈ જાય છે.
શું નામ છે આપનું?
ફોરમ શાહ.
અને ફોરમ, ભગવાનના હિંડોળાના દર્શન કરો આખો મહિનો, અને તમને સૌથી વધારે કયા હિંડોળા ગમે અને ભગવાન ઝૂલતા હોય અને એમ થાય કે બસ હું આ ભગવાનને જોયા જ કરું, આજે મને ખૂબ આનંદ આવ્યો?
એકચ્યુઅલી ચોઈસ તો બહુ અઘરી છે. દરરોજે એકચ્યુઅલી આ વખતે એવું થયું છે કે હું આ વખતે જ આમની સાથે જોડાઈ છું હિંડોળા માટે, અને દરરોજ દરેક વખતે દિવસે ને દિવસે હિંડોળા નિખરતા જ જાય છે, નિખરતા જ જાય છે. જે એક્સપેક્ટેશન કરતાં જે રિયાલિટી કંઈક અલગ જ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
શું નામ છે આપનું?
ફાલ્ગુનીબેન શાહ.
અને ફાલ્ગુનીબેન, ક્યારે ક્યારે બને છે દર્શન કરવાનું ભગવાનના?
ચોક્કસ, અહીં હું તો અહીંયા રોજ આવું છું અને દર્શન કરું છું, એટલે છેક માથેથી તે નીચે પગ સુધીના એમના દર્શન કરું છું. ક્યાં એમનું શણગાર રહી ગયા, ક્યાંક એમનું કંઈક ખામી હોય તો આપણને તરત જ બતાવે છે કે આ જગ્યાએ મારું આ રહી ગયું છે, આ જગ્યાએ મને, અને એ પોતે જ આપણને અનુભવ કરાવે છે કે ભાઈ આ મારું રહી ગયું છે. એટલે આપણા થ્રુ એ શિલ્પાબેનને ખબર પડે ને શિલ્પાબેન થ્રુ અમને ખબર પડે કે આ વસ્તુ એને. અને ઠાકોરજીને જ્યારે નથી ગમતી વસ્તુ એ તરત જ એમના શરીર ઉપરથી નીચે જ પડી જાય છે.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
શું નામ છે આપનું?
નૈનાબેન.
નૈનાબેન, ઠાકોરજીના દર્શન કરો આખો મહિનો, હિંડોળો ભગવાનનો ભરો અને ભગવાનને કેવી દોરીથી ઝુલાવો, તો પહેલાં તો એ જણાવો કે જ્યારે ભગવાનનો ઝૂલો ઝૂલતો હોય તો તમને શું વિચાર આવે ને કેટલો આનંદ રહે જીવનમાં?
હું કાનાને જ્યારે હિંડોળા ઝુલાવતી હોય ને ત્યારે એનો એટલો આનંદ ઉભરાય છે મને. અને હકીકતમાં હું વાત કરું ને તો કાનો છે ને, મારા બાબાએ નાનો હતો ત્યારે મારે બેબીને ગિફ્ટ આપ્યું હતું કે મમ્મી હું શું આપું ગિફ્ટ, તો કાનો લઈને આવ્યો હતો. આજે બાવીસ વર્ષથી હું કાનાની પૂજા કરું, પણ છેલ્લે પારણા તો મેં જે શિલ્પાના સહારે જ કર્યા છે. શિલ્પાના જોયા ને મેં પારણા, ત્યાંથી હું પોતે કરવા લાગી છું અને એનો ટેકો જ છે મને. અમુક સામાન બધો હું એનો લઈ જતી હોઉં છું અને હવે હું પારણા કરવા લાગી છું.
વાહ ભાઈ.
એટલે આમ મને એવું થઈ જાય કે આપણે જશોદામાં તો નથી જ બની શકવાના, પણ ભાવ એવો રાખીએ કે હું જશોદામાં છું, એવો ભાવ રાખી અને હું પ્રેમથી એટલે અત્યારે હિંડોળા કરી જાઉં છું.
હા. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
શું નામ છે આપનું?
જ્યોત્સનાબેન.
જોશનાબેન, તમારી દીકરી જે છે શિલ્પા, અને નવ વર્ષથી ભગવાનના હિંડોળા બનાવે છે, એટલે ભરે છે તેમના ઘરની અંદર, તો તમારે ક્યારે દર્શન કરવાનું મન થાય અને ક્યારે આવવાનું બને છે?
જ્યારે પણ મને મન થાય ને તો હું દર્શન કરી જાઉં છું. અને મારી બેબી છે તે આ હિંડોળા કરે, મને બહુ આનંદ થાય છે કે ના, મારા ઘરે તો કશું નહીં પણ એના ઘરે કરે છે ને સુખી થાય. બસ અમારી એવી ઈચ્છા કે લાલો આગળ આવે.
એટલે લાલાને ખૂબ સરસ શણગાર કરવામાં આવે અને લાલો અમારો ખૂબ સરસ દેખાય. અને તમારા દીકરી જે શિલ્પા છે એ સતત પ્રભુમય રહે છે, તો તમને પ્રેરણા આપે છે કે તમે તેમને પ્રેરણા આપો છો?
આપે છે, આપે છે. ના ના, હું એને આપું એ મને આપે છે કે આમ કરવાનું. મારી છોકરાની વહુઓને હો આપે છે.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
શું નામ છે આપનું?
જાગૃતિ.
જાગૃતિબેન, પરિવારની અંદર એક વ્યક્તિ જ્યારે ભક્તિ કરતું હોય તો તેની ઉર્જા કેટલી મળતી હોય છે?
ખૂબ જ, કારણ કે એની અસર આખા પરિવાર ઉપર થતી હોય છે અને આ આજુબાજુના માહોલમાં પણ તેનો તેની અસર દેખાતી હોય છે. એ એ વાત મારા હસબન્ડની કહું કે મારા હસબન્ડ આમ અંતર્મુખી ખરા અને ભગવાનમાં માને પણ ખરા, પણ આપણે જ્યારે ભક્તિમાં પરોવાયેલા રહીએ ને તો શું કે આખો દિવસ શું લાલો લાલો કરે છે એમ.
હા,
પણ હવે એ પણ હરતા ફરતા સવારમાં ઉઠે ને તો ટીવીમાં લાલાના ભજનો મૂકી દે. પછી વોક કરવા જાય તો હું એમ કે હવે હું ઓમ નમો ભગવતે વાસુદેવાય બોલું છું એમ.
શું નામ છે આપનું?
વિધિ.
અને વિધિ, તને ભગવાનના કીર્તન ગમે છે?
બહુ.
અને આજે હિંડોળામાં મોરપંખ છે તો દર્શન કર્યા?
હા,
તો ભગવાન કેવા લાગે છે?
એ તો રોજે બહુ મસ્ત લાગે છે.
અને તને કીર્તન પણ બધા આવડે છે?
ના, થોડા થોડા.
તો આજે અમને થોડા થોડા કીર્તનમાંથી કયા સંભળાવીશ?
શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી.
તારું ફેવરેટ છે? ઓકે, તો સંભળાવ.
શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવા. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવા. દેવકી નારાયણ વાસુદેવા, હે નાથ નારાયણ વાસુદેવા. દેવકી નંદન સબકો વંદન હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવા. કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવ. દેવકી નંદન સબકો વંદન, રખે સબકી લાજ, सबके स्वामी अंतर्यामी पूनम की जयकार। देवकी नंदन सबको वंदन, रखे सबकी लाज, सबके स्वामी अंतर्यामी पूनम की जयकार। मन मंदिर में सजे बिहारी, मनमोहन में छवि बिहारी। मन मंदिर में सजे बिहारी, मनमोहन में छवि बिहारी। रास रचैया ना नहीं बंसी बजैया, रणमाते तुम्ही के गैया, तुमसे बड़ा यहाँ कौन कन्हैया। श्री कृष्ण गोविंद हरे मुरारी, हे नाथ नारायण वासुदेव। कृष्ण गोविंद हरे मुरारी, हे नाथ नारायण वासुदेवा। कृष्ण गोविंद हरे मुरारी, हे नाथ नारायण वासुदेवा।
ચાલુમાં
गोविंद हरे मुरारी, हे નાથ નારાયણ વાસુદેવા.
Cut, thank you. હવે કીર્તન તમે ગા.
હારે ઝૂલે ઝૂલે શ્રીનાથજી ઝૂલે, હારે ઝૂલે ઝૂલે શ્રીનાથજી ઝૂલે. હાર દેખી વૈષ્ણવના મનડા ફૂલે, શ્રીનાથજી ઝૂલે. ઝૂલે હા હારે હિંડોળે ઝૂલે રે ગીરધારી. હા રી એની ઝૂલાવે વ્રજની નારી, હિંડોળે ઝૂલે રે ગીરધારી. રી હિંડોળે આવો શ્યામ ઝૂલવા રે, હિંડોળે આવો શ્યામ ઝૂલવા રે. આવ્યા છે ઝૂલવાના દિન મારવાલા, આવ્યા છે ઝૂલવાના દિન મારવાલા. હિંડોળે પધારો શ્યામ ઝૂલવા રે, હિંડોળે પધારો નંદ કુંવર નાના રે, ઝૂલો ઝૂલાવું મારા શામળા.
નિર્માણ પલ્સ કાર્યક્રમમાં આજે આપણે શિલ્પાબેનના ઘરે ખૂબ સુંદર મજાના ઠાકોરજીના સ્વરૂપને ઝુલાવ્યું અને મોરપંખના હિંડોળે ભગવાન ઝૂલતા હતા. આપણને પણ ખૂબ મજા આવી, સાથે મળીને ભજન કીર્તન પણ કર્યા અને અનેક અહીંયા ભક્તો આવે છે, નિત્ય દર્શન કરે છે અને ઠાકોરજીની સેવા પૂજા અહીંયા ઘણા વર્ષોથી કરવામાં આવે છે. આવી જ રીતે નિર્માણ પલ્સ કાર્યક્રમ તમને ખૂબ સુંદર મજાના કલાત્મક હિંડોળાના દર્શન કરાવશે. હવે તમારી દોસ્ત મિત્રને રજા આપો. જય શ્રી કૃષ્ણ.